હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. રવિવારે બપોર પછી અમે આવી ગયા છીએ ભીમભાઈની વાડીએ. જો ભીમભાઈનું ફાર્મ હાઉસ અને એના ધાબા ઉપર અમે અત્યારે છીએ. હું ને પલ ધાણા લેવા આવ્યા હતા 10 કોઈ, અહીંયાથી સીધા અમે ભીમભાઈની સાથે અહીંયા આવી ગયા આટો મારવા. અમે આવ્યા જ નહોતા, સ્પેશિયલ આટો મારવા જ આવ્યા છીએ અમે. અલ્પો ભલે વિડીયો જોવો હોય તો જોવે, અલ્પાને કહી દેવું કે અમે જો ભીમભાઈની વાડીએ આવ્યા છે, ભલે તારા સંબંધી રહ્યા, બરોબર. અને આ ભીમભાઈના ઘઉં અહીંથી દેખાય કેમ પણ આવે છે સીન સીનરી. આ સ્પેશિયલ વિડીયો તમારો મૂકવાનો થાય, બીજું હું. અને અહીંથી ગાત્રાળ માતાજીના દર્શન કમ્પ્લેટ, કેમ પણ પ્રકૃતિનું સૌંદર્ય. પલબેન, ઓલા દિલાભાઈ દવા છાંટે છે જો ખળની ધાણામાં. હાલો નીચે હતા ને બતાવી દઈએ આપણે. હે તો હાલો હવે અમે નીચે જઈએ છીએ. આ બાજુમાં વિજયભાઈનું ને એનું છે. ઉમા છે ને આ ઘઉં કઈ વાવેલા છે? ઠેક વરસાદ પછીના છે ને, મને મોટા લાગે એટલે કા સોયાબી વાળાના છે. એ તો અમારે એમ જ છે ભીમભાઈ, અમારે સોયાબી વાળાના છે ને એટલે થોડાક નબળા લાગે. ઉભર દરેક આ. હાલો હવે અમે ધાબા ઉપરથી જો ભીમભાઈ એવડો તો ટાંકો બનાવ્યો છે, બહુ ઊંડો છે. ખાટલો રાખ્યો છે, ડુંગળી વાવી છે, લહણ વાવ્યું છે, ખાટલો રાખ્યો છે. જો ઊભું સંડાસ બાથરૂમ બને છે અહીંયા, બાજુમાં ટાંકો છે એટલે પાણીની કાંઈ ઉપાધિ નહીં, વાડીએથી સીધું પાણી આવશે. <laughs> જો રૂમમાં ચારી બાજુ બારીયું મૂક્યું છે એટલે હવા ઉજાસ ફૂલ રહે. અહીંયા હવા ઉજાસ ફૂલ રહે. કેમ ભીમભાઈ? અહીંયા બનાવ્યું સારું, બનાવ્યું સારું પ્લાનિંગથી. હે હા,
અને દેશી ચૂલો આ બાજરા રોટલો ઓરાન ભજીયા બનાવવાનું આની છે.
પ્રોગ્રામ કરવાનો અહીંયા. આ એટલું ફરિયું રાખી દેવાનું.
આ ફર્યું તો આ વર્ષે તો જે કામ હાલે છે, પ્લાસ્ટર લાદે પ્લાસ્ટર થઈ જાય ને પછી ઓકે થઈ જાય બધું.
એટલું ફરિયું રાખી દો એટલે અહીં બેહવા ઉઠવાનું થઈ જાય.
બધું ખાલી થઈ જાય ને ફૂલ જડો હોય જાય.
અહીંયા પ્રોગ્રામ કરીએ તો મજા આવે.
આ તારે કોઈ ડિસ્ટર્બ જ નહીં.
ડિસ્ટર્બ નહીં, પ્રોગ્રામ કરવાની મજા આવે એવું છે, ડિસ્ટર્બ જ નહીં.
પછી આમ બે ગામ દેખાય, આ ગોધમપુર દેખાય,
ગોધમું તો હા વડીને, હા દાતરાણું અહીં હા વડીને.
ઓલા તાવના થાંભલા આમ વહી ગયા ને વચ્ચે આપણે આમ જો ઓલું જોવાય, તાવના થાંભલા દેખાય ને, એ વડલી સુખ.
હા હા,
તો ગામ તો આની ઘણું છે.
હા, કાંઈ વાંધો નહીં. અહીં ગોધમું હા વડી ગયું, કાંઈ વાંધો નહીં. હાલો ઘણો થઈ ગયો હવે. અમારે છે ને ઘઉં જરીક પાર વાંચ્યા છે.